જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પોષ મહિનાના મહત્ત્વ વિશે શ્રવણ કરીશું. પોષ સુદ એકમ 31 ડિસેમ્બર 2024 અને મંગળવારથી શરૂ થયો છે. જોકે સનાતન ધર્મમાં તમામ મહિનાઓને મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ પોષ મહિનાનું અલગ મહત્ત્વ છે. પોષ મહિનો ધાર્મિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ માસની શરૂઆત માર્ગશીર્ષ પછી થાય છે. ભગવાન સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુની પૂજા પોષ મહિનામાં કરવામાં આવે છે, કારણ કે આ મહિનો શ્રી સૂર્યદેવ અને વિશ્વના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં તેમની પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. પોષ મહિનાને પુષ મહિનો પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત પોષ મહિનામાં ગૃહપ્રવેશ, લગ્ન, મુંડન, સગાઈ, યજ્ઞ વગેરે શુભ કાર્યો કરવામાં આવતા નથી. આમ કરવાથી દેવતાઓનો પ્રકોપ થઈ શકે છે. પોષ માસમાં આવતા રવિવારે ઉપવાસ અવશ્ય કરો. આ દિવસે ભગવાન સૂર્યને ચોખા અને ખીચડી અર્પણ કરવી જોઈએ, જેના કારણે સૂર્ય ભગવાનની કૃપા વરસે છે. આ સિવાય આ મહિનામાં આવતી અમાવસ્યા અને એકાદશી જેવી શુભ તિથિઓ પર પૂર્વજોની પૂજા કરવી જોઈએ. જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ, તેનાથી પણ પુણ્ય વધે છે. પોષ મહિનામાં તામસિક વસ્તુઓનું સેવન કરવાનું ટાળવું જોઈએ. આ એક પાપ છે. આ ઉપરાંત આ પવિત્ર મહિનામાં ભગવાન સૂર્યને તાંબાના વાસણમાંથી જળ અર્પિત કરો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સુખ અને સૌભાગ્ય વધે છે અને રોગોથી પણ રાહત મળે છે. પોષ મહિનામાં સૂર્યદેવની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. પોષ મહિનામાં સૂર્યદેવની પૂજા વિશેષ ફળ આપે છે. જો તમે નિયમિત રીતે નિત્ય સૂર્યદેવને જળ ચડાવો છો તો જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તાંબાના વાસણમાં દરરોજ ઉગતા સૂરજને પાણી આપવું જોઈએ. પૌરાણિક ગ્રંથો મુજબ સૂર્યદેવને ભગ નામથી પણ ઓળખવામાં આવે છે. સૂર્યદેવની ભગ નામથી પૂજા કરવી જોઈએ. સૂર્યદેવનું ભગ નામ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે પોષ મહિનામાં કોઈ પણ એક રવિવારે વ્રત કરવામાં આવે તો ભગવાન સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિનો મહિનો કહેવામાં આવે છે. તેને લઘુ પિતૃપક્ષ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્યદેવ પોષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશ કરે છે.
સૂર્યદેવનો ધન રાશિમાં પ્રવેશ થતાં જ તમામ શુભ કાર્યો અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પોષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ અને ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. પોષ માસનું ધાર્મિક મહત્વ વધવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્વ પણ વધુ છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓની પૂજા અને સ્નાન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા પિતૃદોષ અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. પોષ મહિનામાં જ મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. આ જ કારણ છે કે મહાભારતના યુદ્ધમાં બાણોની સૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહે ઉત્તરાયણના સૂર્યોદય પછી જ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો હતો. જ્યારે સૂર્યદેવ દક્ષિણાયન તરફ હતા ત્યારે તેમને બાણો વાગ્યા હતા, ત્યારે તેઓ બાણોની પથારી પર સૂતેલા હતા અને ખાસ કરીને ઉત્તરાયણની સૂર્યદેવની રાહ જોતા હતા. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતામહે મૃત્યુ પછી તરત જ મોક્ષ મેળવ્યો હતો. ઉત્તરાયણ સુધી કમૂરતા હોવાને કારણે આ મહિનામાં કોઈપણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. કમૂરતા પૂરા થાય ત્યારબાદ જ શુભ કાર્ય કરવામાં આવે છે. આ મહિના દરમિયાન ભગવાન સૂર્યદેવની પૂજા ખાસ કરવાની, તેમની પૂજા કરવાથી ભગવાન સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પોષ મહિનામાં નિત્ય સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવાથી વ્યક્તિનું શરીર સૂર્યના કિરણોના સંપર્કમાં આવે છે, જેના કારણે ચામડીના રોગો ઓછા થાય છે. જો શરીરના કોઈ ખાસ સ્થાનમાં દુખાવો થતો હોય તો ત્યાં સૂર્યદેવને જળ ચડાવીને એ જળ લગાવવાથી રોગમાંથી, દુખાવામાંથી મુક્તિ મળે છે અને ભગવાન સૂર્યદેવની કૃપા આપણા પર હંમેશા રહે છે. હવે આપણે સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. આમ તો નિત્ય સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ, પરંતુ રવિવારે વ્રત કરવાથી ઘણો લાભ થાય છે અને જે વ્યક્તિ વ્રત કરે છે તેમણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાના પાણીમાં તમારે ખાસ કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવા માટે પાણી તાંબાના વાસણમાં ભરવું. તેમાં લાલ ચંદન, કંકુ, ચોખા અને અબીલ ગુલાલ, લાલ રંગના ફૂલ પાણીમાં ભેળવવાના. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ બોલીને ભગવાનને જળ અર્પણ કરવું અને સૂર્યનારાયણ દેવની સામે આસન પર બેસીને પૂર્વ દિશા તરફ મુખ કરીને ઓછામાં ઓછા 108 વાર સૂર્યદેવના મંત્રનો જપ કરવો. આ સિવાય તમે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ વગેરે મંત્રનો જપ પણ કરી શકો છો. સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન અને વસ્ત્ર દાન કરવાનું. તમે ઈચ્છો તો અનાજ અને પૈસા પણ દાન કરી શકો છો. કોઈ પણ ગાયના આશ્રમમાં પણ દાન કરી શકો છો. આનાથી સૂર્યદેવની અપાર કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે અને તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. સૂર્યદેવની પૂજા કરતી વખતે સૂર્યદેવના ભગ નામના સ્વરૂપની ઉપાસના ધ્યાન તમારે કરવાનું. પોષ મહિનામાં ગંગા, યમુના, અલકનંદા, શિપ્રા, નર્મદા, સરસ્વતી જેવી નદીઓના સંગમમાં સ્નાન કરવાની પરંપરા છે. આ મહિનામાં તીર્થ સ્થાને જવાની પણ પરંપરા છે. ઉપવાસ, દાન અને પૂજાની સાથે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. આ પવિત્ર માસમાં કરવામાં આવતા ધાર્મિક કાર્યો, ઉપવાસ, દાન, સ્નાન અનેક ગણું ફળ આપે છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું અને તમારી પાસે ગંગાજળ પણ ન હોય તો સ્નાન કરતી વખતે તમામ તીર્થો અને પવિત્ર નદીઓનું ધ્યાન કરવું, તો તમે ઘરે જ તીર્થ સ્નાન કરવાનું પુણ્ય મેળવી શકો છો. આ મહિનામાં ખાંડને બદલે ગોળનું સેવન કરવું ફાયદાકારક રહે છે. આ મહિનામાં આદુ અને લવિંગનું સેવન ખાસ કરવું જોઈએ, તેનાથી પણ તમને ઘણો ફાયદો થશે. સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી સૂર્યપ્રકાશ આપણા શરીર પર પડે છે, તેનાથી ત્વચાની ચમક વધે છે. વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી મળે છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને શરદીથી થતા રોગોથી બચાવે છે. કોઈ પણ કાર્યની શરૂઆત પંચદેવોની પૂજાથી થાય છે. સૂર્યદેવની ઉપાસના કરવાથી કુંડળીના 9 ગ્રહો સંબંધિત દોષો દૂર થાય છે. જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને પરિવાર અને સમાજમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સૂર્યદેવને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં શાંતિ, સુખ, સન્માન અને સફળતા સુનિશ્ચિત કરવા માટે વ્યક્તિએ સૂર્યદેવની ઉપાસના ખાસ કરવી જોઈએ.
ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સૂર્યદેવ જ એકમાત્ર દૃશ્યમાન દેવ છે, એટલે કે સૂર્યદેવ આપણને દેખાય છે. જે લોકો સૂર્યની ભક્તિથી, શ્રદ્ધાથી પૂજા કરે છે તેમની તમામ મનોકામનાઓ સૂર્ય ભગવાન પૂર્ણ કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પોષ મહિનામાં ભગવાન ભાસ્કર તેમના કિરણોથી શરદીથી રાહત આપે છે. તેમનો રંગ લોહી જેવો લાલ છે. શાસ્ત્રોમાં ધન, ધર્મ, કીર્તિ, શ્રી, જ્ઞાન અને ત્યાગને ભગ કહ્યા છે અને આ બધાને કારણે તેમને ભગવાન માનવામાં આવે છે. આ જ કારણ છે કે પોષ મહિનામાં ભગ નામથી સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. રવિવારે વ્રત કર્યું હોય તો સૂર્યદેવની પૂજા કર્યા બાદ આખો દિવસ ભગવાન સૂર્યદેવનું નામ જપ કરવું અને તે દિવસે ભોજનમાં મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. શક્ય હોય તો ફક્ત ફળો જ ખાવો, પરંતુ જો તમને ભૂખ લાગે તો મીઠા વગરનું ભોજન ખાવાનું. રવિવારે વ્રત કરવાથી અને સૂર્યદેવને તલ તથા ચોખાની ખીચડી અર્પણ કરવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. આ દિવસે વ્રત કર્યા બાદ ગરીબોને દાન ખાસ કરવું જોઈએ. પુરાણોમાં જણાવ્યા અનુસાર પોષ મહિનામાં કરવામાં આવેલ તીર્થયાત્રા, સ્નાન અને દાન કરવાથી આયુષ્ય વધે છે, રોગો દૂર થાય છે અને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યની કૃપાથી આપણને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે પોષ મહિનાનું મહત્ત્વ શું છે તેના વિશે શ્રવણ કર્યું અને સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવી, તેમની ઉપાસના કેવી રીતે કરવી તે અને મંત્રો પણ જાણ્યા. ભક્તો, આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને પોષ મહિનાનું મહત્ત્વ જાણી શકે. કોમેન્ટમાં જય સૂર્યનારાયણ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ દેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.